સત્સંગ છે તો એ સત્સંગ ઉત્તર પ્રસંગથી, આમાં તો ઘણા ભક્તો અભ્યાસી છે, બધા પ્રશ્નોના જવાબ દઈશ એમ તો નથી કહેતો, પણ પ્રયત્ન જરૂર કરીશ. એટલે કોઈ પણ પ્રશ્નો કરી શકો છો ને એ પ્રશ્નને આપણે સમજવાની બધાથી કોશિશ કરશું. કાંઈ હું પ્રયત્ન કરીશ ને કાંઈ તમે સમજવાની પણ પ્રયત્ન કરજો. તો ઉત્તર પ્રસંગથી શરૂઆત કરવી છે. સદગુરુનું નામ લઈને કોઈ પ્રશ્ન રજૂ કરો.
બાપુ, અંધશ્રદ્ધા એટલે હું?
અંધશ્રદ્ધા એને કહે છે કે જેમાં શાસ્ત્રો સંમત નથી. જેમ રામાયણ છે એ દેવી દેવતાઓને માનવા સંમત નથી, ગીતાજી દેવી દેવતાઓને માનવા સંમત નથી, મહાભારત નથી, ઉપનિષદો નથી, કોઈ સંતોના ભજનોમાં પણ નથી. તો શાસ્ત્ર વિરુદ્ધ જે શ્રદ્ધા રાખવી એ અંધશ્રદ્ધા છે. અથવા તો કોઈ શ્રદ્ધા રાખીને કાંઈ માંગણી કરવી ભગવાન કને કોઈ દેવી દેવતાઓને, એ પણ અંધશ્રદ્ધા જ છે ને. એનું નામ જ બીજું નાસ્તિકપણું છે. પરમાત્મા કને નાશવાન વસ્તુ માગવી એ પણ નાસ્તિક જ છે. પરમાત્મા માથે પૂર્ણ ભરોસો રાખવો અને કાંઈ ન માગવું એનું નામ છે આસ્તિકપણું. શોર્ટકટ જવાબ દઉં છું, કારણ કે લાંબુ તમે કદાચ લાંબુ યાદ ન રહે ને ભૂલાઈ જાય, એટલે શોર્ટકટ જવાબ દઈશ. આ કોણ ભાઈએ આ પ્રશ્ન કર્યો હતો? સરસ પ્રશ્ન હતો. એ પ્રશ્નની ખાસ જરૂર છે. આ પહેલું સમજવાની ખાસ જરૂર છે. શ્રદ્ધા ને અંધશ્રદ્ધા શું? તો શ્રદ્ધા તો એક પરમાત્મા માથે હોય એનું નામ જ શ્રદ્ધા છે ને, તે કાંઈ માંગ ન હોવી જોઈએ.
નરસિંહ મહેતાએ તો અહીંયા સુધી કીધું કે ખરેખર ભક્ત તો એવો હોવો જોઈએ કે હું ક્યાંક જન્મ દે તો બધા જન્મમાં તારી ભક્તિ કરું એ જ જોઈએ, મને કાંઈ બીજું જોતું નથી. હા, સરગ વૈકોટ બ્રહ્મલોક કાંઈ મને ન જોઈએ. તો એને શ્રદ્ધા કહે છે. અહીંયા આ કોક પ્રભાતીઓ છે નરસિંહ મહેતાનું, એ કોક ગાતા હોય છે, પણ એનો અર્થ આ છે, ભગત એને જ કહેવાય પૂર્ણ વિશ્વાસ રાખે ને કાંઈ ન માગે એ જ શ્રદ્ધાળુ છે, બાકીના બધા અંધ શ્રદ્ધાળુ છે. તું આટલું દેજે ને તો હું આટલું દઉં, એ કઈ થોડી ભક્તિ છે, એ કોઈ થોડી શ્રદ્ધા છે. ઠીક, બીજો કોઈ પ્રશ્ન કરો.
બાપુ, અંધશ્રદ્ધાના કોઈ પ્રકાર આવે?
હા, અંધશ્રદ્ધાના પ્રકાર તો મેં કહી દીધા, પણ તમે બરાબર સાંભળ્યું નહીં. કારણ કે જે કાંઈ આપવું કર્મ પ્રમાણે એ તો એક પરમાત્મા કને બરાબર છે, બાકી તો કોઈ તમે દેવી દેવતાઓ કને બધા કને માંગો છો તો પછી કર્મ ક્યાં જશે? કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જસકર તસફલ ચાખા, સુન હું ભ્રત ભાવી પરબલો બિલખી કહું મુનિનાથ, હાનિ લાભ જીવન મરણ જસ અપજસ વિધિ કે હાથ. કર્મે રામને નથી છોડ્યા, સીતાને નથી છોડ્યા, કૃષ્ણને નથી છોડ્યા, પાંડવોને નથી છોડ્યા, અને તમે દેવી દેવતાઓને શરણે જઈને છૂટી જશો. અંધશ્રદ્ધાના ઘણા પ્રકાર છે, પણ કાંઈ માંગીને કરવું હોય તો હાવ નાસ્તિકપણું છે. ઠીક, બીજો કોઈ બોલો.
બાપુ, દ્રઢતા કોને કહેવામાં આવે?
હા, દ્રઢતા તો એને કહેવામાં આવે છે કે પોતે જે પરમાત્માને શરણે ગયો છે, પરમાત્માને માને છે, ગુરુએ જે સતબોધ આપ્યો છે એ બોધમાં પૂર્ણ વિશ્વાસ છે, એમાં જે શંકા નથી. હરિગુરુ સંતો વેદના વચનોમાં જેને શંકા નથી અને એ પ્રમાણે દ્રઢ વિશ્વાસ જે પરમાત્મામાં રાખે છે, જે કાંઈ હશે એ પરમાત્મા ખરેખર મને આપશે જ, એને દ્રઢતા કહે છે. એમાંથી મન વિચલિત ન થાય, આપશે કે નહીં આપે એવો વિચાર ના આવે તો મને દ્રઢતા કહે છે. ઓર કોઈ?
બોલો, બીજો કોઈ ભાઈ પ્રશ્ન કરો.
સાધારણ માણસ માટે બાપુ જ્ઞાન ઉત્તમ છે કે ભક્તિ?
દેખો, ભક્તિ તો ચોરને કરવાનો અધિકાર છે, ભક્તિ કરવાનો ગમે એને અધિકાર છે. જ્ઞાન સાધન એ બધાના માટે યોગ્ય નથી. જ્ઞાન સાધન વૈરાગવાન જ્ઞાનમાં પ્રવેશ કરી શકે. એટલે જ્ઞાનનો અધિકાર છે એ વૈરાગવાન વ્યક્તિને, અધિકારી વ્યક્તિને છે. ભક્તિનો અધિકાર બધાને છે. ગીતામાં કીધું કે ગમે એવો પાપ કર્યું હોય ને, ગમે એવા કર્યું હોય તો તું મારે શરણે આય, મારામાં વિશ્વાસ કર, મને સમર્પણ થઈ જા, તારી જગ્યા આ છે. એટલે ભક્તિ તો બધાના માટે છૂટ છે, જ્ઞાન બધાના માટે છૂટ નથી. જ્ઞાન અધિકાર માગે છે. ઓર બોલો કોઈ.
બાપુ, આત્મજ્ઞાન દેવાનો અધિકાર કોનો છે?
આત્મજ્ઞાન દેવાનો અધિકાર જ્ઞાનની છે. જેને જ્ઞાન થયું છે પોતાના સ્વરૂપનું, આત્મા પરમાત્મા એક રૂપે, એ વિરાગવાન હોય, ત્યાગવાન હોય, સમદ્રષ્ટિવાન હોય, સત્યવક્તા હોય, વિદ્વાન હોય, એનો અધિકાર છે. આ ઉત્તમ અધિકારી હોય તો કોઈ જ્ઞાની એક જ પક્ષ હોય, વિદવતા ન હોય, અનુભવ હોય તો ઉત્તમ અધિકારીને ઉપદેશ કરી શકે છે. પણ મધમને કનિષ્ઠને એનો અધિકાર નથી. એ વિદ્વાન હોવી જોઈએ વ્યક્તિ, કારણ કે ઉત્તમને તો કોઈ શંકા હોતી નથી, મધમને કનિષ્ઠને શંકાઓ હોય છે, શંકાઓ વિદ્વાન એનું નામ સમાધાન કરી શકે. એટલે આત્મજ્ઞાન આપવું એ જ્ઞાનીને જ અધિકાર છે. પાછી આમ વાતો તો બધે થતી હોય, અનુભવીને અધિકાર છે. બીજા ભાઈ બોલો.
બાપુ, આ દસમી ભક્તિ એટલે શું? દશા નવધામ દસમી ભક્તિ.
હા, નવ પ્રકારની ભક્તિ જે છે, બે પ્રકારની સ્મરણ છે. એક શ્વાસા સ્મરણ છે, બીજી જીભથી ઉચ્ચાર કરો નિજ મંત્રનું સોહમ અથવા ઓમ ઓમ કરો. સમર્પણ ભક્તિમાં બે પ્રકાર છે, એક શ્વાસા સ્મરણ છે અને બીજી જીભ્યાથી ઉચ્ચાર છે. ત્રીજી ભક્તિ છે કીર્તન ભક્તિ. સ્મરણ ભક્તિના આચાર્ય પ્રહલાદજી જે છે, કીર્તન ભક્તિના આચાર્ય છે નારદજી. પદ સેવાના આચાર્ય લક્ષ્મીજી છે. અર્ચન ભક્તિના આચાર્ય પૃથ્વી આદિ દેવો છે. દાસાતન ભક્તિના કંપિયા હનુમાન આદિ કંપીઓ છે. વંદન ભક્તિના ઉદ્ધવજી અક્રૂરજી છે. સખાબન ભક્તિના અર્જુનજી અને સમર્પણ ભક્તિના બલિ. આ નવધા ભક્તિ દ્વૈત છે, પ્રેમા છે એ મધ્યમ છે અને પરાભક્તિ છે ઉત્તમ છે. એમાં બધા ઋષિ મુનિઓ છે. દસની પણ આમે 11 પ્રકાર થાય છે ભક્તિના. નવધા કનિષ્ઠ નાની છે, પછી મધ્યમ છે એ પ્રેમા છે અને ઉત્તમ પરાભક્તિ છે. પ્રેમા ભક્તિના આચાર્યો ગોપીઓ છે, વ્રજવાસીઓ, અને પરાગ ભક્તિમાં તો કહે વ્યાસ વશિષ્ઠ આદિ ઋષિ મુનિઓ છે. અભી બોલો કોઈ 11 પ્રકારની ભક્તિનું વર્ણન કરી દીધું શોર્ટકટમાં.
તો અગિયારે અગિયાર ભક્તિ સાધ્ય છે કે સાધન છે?
જે કાંઈ કર્મો એ બધા સાધન જ છે.
જે કાંઈ માનસિક કર્મ સુધી પણ બધા સાધન જ છે. ભક્તિ સાધન છે, એનું ફળ જ્ઞાન મોક્ષ છે. કેમ પ્રશ્નકારો શાંત થઈ ગયા?
ગુરુ
તમારો અભ્યાસ જે હોય તે, પણ હું જે પ્રશ્નનો જવાબ દઉં છું રહ્યો એ શાસ્ત્ર પ્રમાણે સંતમત પ્રમાણે દઈ રહ્યો છું, ઘરઘરાવ નથી. અને ઘરઘરાવ લાગતો હોય તો અહીંયા તમે તર્ક કરી શકો છો કોઈ બિના ગભરાણા વગર.
બાપુ, ધ્યાનમાં બેહી તો ધ્યાન થયું કે નથી થયું કઈ રીતે ખબર પડે?
એ તો ખબર પડે જ ને, કેમ ન પડે? હે, આપણે હજી ઈનાઈ છે કે ધ્યાન કર્યું તો આત્મરૂપ થઈ ગયા તો આત્માનો આનંદ શું છે? હા, ધ્યાન જ્યારે લાગે ત્યારે આપણે બદલી જાય, બીજા થઈ જાય. આપણે જે બનવાનું હોય બની જાય, જ્યાં પહોંચવાનું હોય પહોંચી જાય, તો ધ્યાન લાગ્યું છે. જે પ્રાપ્ત કરવાનું હોય કરી લીધું તો ધ્યાન લાગ્યું છે, નકર નથી લાગ્યું.
બાપુ, જીવ કોને કેવો અને આત્મા કોને કેવો?
મણિરામ બાપુએ કીધું કે લાવ લાવ કરે એ જીવ,
હારી હારી બાપુ, હાવ ટૂંકું તો સારું. હા,
કોઈ ઈચ્છા ન કરે એ આત્મા.
હારી હારી, હાવ ટૂંકું.
માં ઈચ્છા ઉત્પન્ન કોઈ પ્રકારની ન થાય એ આત્મા, લાવ લાવ કરે એ જીવ.
હરી.
હું ટૂંકા જવાબ દઈશ, તમે ઘણા જાણા છો.
એ બૈરાઓ હોય તે પૂછી શકે છે હો.
આ બધાય પૂછીએ કે હા તો બધાનો હક છે બાપા.
બાપુ, બંધ જ્ઞાની કોને કહેવા?
બંધ જ્ઞાની એને કહેવાય જ્ઞાનનું બધું વર્ણન કરે અને પોતે ખરેખર અનુભવ કર્યો નથી સ્વરૂપનો. અને છોકરા જેમ આંકોડી શીખે એમ આંકોડી શીખીને આંકોડી માણસોમાં જઈને વાંચા રાખે, ના ત્યાગ હોય, ન વૈરાગ હોય, ન સમદ્રષ્ટિ હોય, ન અનુભવ હોય. અને બીજાનો શાસ્ત્રોનો બીજા વક્તાઓની ચોરી કરીને જે ખરેખર વાપરતા હોય એ બંધ જ્ઞાની. બીજું શું? બંધ જ્ઞાનીમાં નાસ્તિકમાં કોઈ ભેદ નથી. હોય પાછું ઓછો આંકતા નહીં, બોલતા રહો, પ્રશ્ન કરતા રહો. સમાધાન ન થાય તો પાછો પ્રશ્ન કરજો.
ચિત્તની શુદ્ધિ બાપુ ક્યાં સુધી છે?
હું એ સમજ્યો નહીં શકે.
ચિત્તની શુદ્ધિ કરવામાં ક્યાં સુધી ભજન કરવું પડે? હરિનામ લે.
ચિત્તની શુદ્ધિ કરવા માટે ક્યાં સુધી ભજન કરવું પડે?
હા, ભજન તો જ્યાં સુધી સ્વરૂપનું જ્ઞાન ન થાય, આત્મા અને પરમાત્મા બે એક ન સમજાય ત્યાં સુધી ભજન કરવું પડે. આત્મા અને પરમાત્મા એક બે દેખાય, બે નથી, ત્રણે કાળમાં એવો દ્રઢ અનુભવ થઈ જાય. અને એથી આગે કહું તો ખરેખર સવિકલ્પ સમાધિમાં ધ્યાતા ધ્યાનને ધ્યેય સહિતે પણ જ્ઞાન થાય છે આત્માનું, પરમાત્માનો એક રૂપે પણ ત્રિપોટી સહિત થાય છે. એથી આગે જ્યારે પરિપક્વ તો નિર્વિકલ્પમાં જાય ત્યાં સુધી સંતોએ પાંચમી છઠ્ઠીમાં જવા માટે ખરેખર સાધના કરવી જોઈએ એમ સંતોનો મત છે.
મોક્ષ ચોથી ભૂમિકામાં છે, પણ કદાચ એવું ખરાબ પરાબંધ હોય ને આડું પડી આવે તો કદાચ જડ ભરતની ઘોડ કે કાક ભૂસંડીની ઘોડ કે ગજેન્દ્રની ઘોડ થઈ જાય તો સંતોએ પાંચમી છઠ્ઠીમાં અભ્યાસ કરવાનું કીધું છે.
નિર્વિકલ્પ સ્થિતિ કઈ ભૂમિકામાં આવતી છે?
નિર્વિકલ્પ સમાધિ પાંચમી ભૂમિકામાંથી આવે, આમ તો ચોથીમાં એનો અધિકાર મળી જાય છે, પણ એની પરિપક્વતા પાંચમીમાં થાય છે.
પાંચમી ભૂમિકામાં રહીને વ્યવહાર થઈ શકે ખરો?
પાંચમી ભૂમિકામાં હોય ત્યાં તો ન થાય, ત્યાં સુધી તો એવું આ શક્તિઓ બધી છૂટી જાય છે, પરિપૂર્ણ વ્યવહાર નથી થતો, ક્યારેક થોડોક થાય ને ક્યારેક ન થાય. છઠ્ઠીમાં બિલકુલ નથી થતો. એ પાંચમી ભૂમિકામાં થાય ખરો વૈરાગ, પણ ચિત્રાવાળા બાપુ જેમ બોલતા ખાતા પીતા એટલો એ પાંચમી છઠ્ઠીમાં રહેતા કાયમ.
સમાચાર.
મન, ચિત્ત ને અંતકરણ ત્રણે એક કે અલગ અલગ છે?
રીતિ એક જ છે, અલગ અલગ એ ડ્રેસ પહેરે છે. જ્યારે સમૃદ્ધિ આવે ત્યારે એને ચિત્ત કે, વિચાર કરે ત્યારે એને મન કે, નક્કી કરે ત્યારે એને બુદ્ધિ કે, અને કામ કરીને આ મેં કરી લીધું ત્યારે એને અહંકાર કે છે.
વાહ વાહ. અરે અરે.
પણ ક્ષમા કરજો, અમુક આ પ્રશ્નો છે એ સાંભળેલા છે, સાધકોના નથી. ખુલાસો નહીં કરું ફલાણાનો પ્રશ્ન આવો છે, પણ એવું છે, ધ્યાન રાખજો. આવા પ્રશ્નો પહેલા એને પૂછવું જોઈએ કે આજે પાંચમી છઠ્ઠી ભૂમિકાના પ્રશ્ન જે પૂછે એ વ્યક્તિને પહેલી ભૂમિકાનું જ્ઞાન હોવું જોઈએ ને. તો પહેલી ભૂમિકા કોને કહેવાય? આ થોડાક તપાસા છે, ઘણો નહીં તપાસું, પણ ધ્યાન રાખજો. એમાં તમારું મારું કાંઈ વરવાનું નથી. જ્યાં દુઃખ હોય ત્યાં દવા માંગો.
એની શુભેચ્છા બાપુ કહેવાય.
શુભ ઈચ્છા દુનિયાના કોઈ પદાર્થની ઈચ્છા ના, એક જ મોક્ષની ઈચ્છા જાગે એ શુભ ઈચ્છા.
આગળ હલાવું.